નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નવરાત્રી મહોત્સવની ઉજવણી સમગ્ર જિલ્લામાં ધામધૂમથી ચાલી રહી છે. છોટાઉદેપુર નગરના ખનિજ સોસાયટી તેમજ ઉમિયાનગર ખાતે યોજાયેલા નવરાત્રી મહોત્સવમાં આ વખતે વિશેષ ઉત્સાહ જોવા મળ્યો છે. નવરાત્રી મહોત્સવની ઉજવણી સમગ્ર જિલ્લામાં ધામધૂમથી ચાલી રહી છે. છોટાઉદેપુર નગરના ખનિજ સોસાયટી તેમજ ઉમિયાનગર ખાતે યોજાયેલા નવરાત્રી મહોત્સવમાં આ વખતે વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો. આ પ્રસંગે છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, એપીએમસી ચેરમેન મુકેશ પટેલ તેમજ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ દિનેશ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. લોકપ્રતિનિધિઓ તેમજ જિલ્લા પોલીસ વડા જેવા આગેવાનોની ઉપસ્થિતિથી કાર્યક્રમમાં ઉમંગ અને ઉત્સાહનો માહોલ સર્જાયો હતો. મહોત્સવમાં આગેવાનો દ્વારા માતાજીની આરતી ઉતારી પૂજા અર્ચના કરવામાં આવી હતી. છોટાઉદેપુર નગરમાં નવરાત્રી મહોત્સવ વર્ષોથી ભવ્ય રીતે ઉજવાતો આવ્યો છે. આ વર્ષે પણ ઉમિયાનગર તથા ખનિજ સોસાયટી ખાતે આયોજિત આ મહોત્સવને જોઈને નગરજનોમાં ગર્વની લાગણી છવાઈ હતી. રેહાન પટેલ, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.